મુરજી પ્રેમજી વેકરિયા, ગામ રામપર વેકરા, ગામ રામપર વેકરા, તાલુકો માંડવી, કચ્છ ભુજ. અને હું ભીંડાની ખેતી કરું છું. આઠ દસ વર્ષથી ખેતી કરું છું, પણ ચોથા મહિનામાં મેં વાવેતર કરી ભીંડાની અને સાત છઠ્ઠે સાતમે દિવસે ભીંડો, ચોથે પાંચમે દિવસે બીજું પાણી પાઈએ એને પાણી પાઈ અને ચાલીસે દી ભમરી બેસે એની ભીંડાની અને દોઢ મહિને સિંગ ઉતરવાનું થાય. પછી એને દવા એથી અઠવાડિયે દવા મારીએ, જીવામૃત આપીએ. પછી એને એને થશે એટલે સાતમે આઠમે દી સિંગ ઉતરવા જેવી થશે, એથી પહેલાં નહીં થાય. સાતમે દી આઠમે દી સિંગ ઉતરવા જેવી થશે. પછી તો ચાલુ ચાલુ થશે એટલે દરરોજ ઉતારવાની લાગત હોય, એમાં કોઈ ખાલું ના આવે એવું એ રીતનો ભીંડો થાય અમારો. જીવામૃત વાપરવાથી બહુ ફાયદા થાય છે, અમે વાપરીએ છીએ. ભીંડા છે સાતસો કિલા અમને ઉતરેલા દરરોજ, સાતસો કિલા ઉતરે દરરોજ. અને અઠવાડિયું હમણાં પંદર વીસ દિવસ હરખા જ ઉતરશે, પછી થોડાક નરમ પડશે, ત્યાં સુધી તો એટલા જ ઉતરશે. વર્ષના દસ લાખના અમારા ભીંડા થાય વર્ષના. ને અહીંયાથી સારામાં સારા દલાલ લઈ ગયા. બે લાખ રૂપિયા ખર્ચો થાય દસ ને બીજો નફો થાય અમને, અને મજૂરી ખર્ચ થાય એ લાખ રૂપિયાની મજૂરી ખર્ચ થાય. ટોટલ ત્રણ લાખનો ખર્ચો થાય. એક વેપારી ભીંડા વાડી આવીને લઈ ગયા.